હમ સરસ મજાનું આવી ગયું છે આપણું. કેમ કે આજ બનાવવાનું છે આપણે ભરેલા રીંગણાનું.
કાઠિયાવાડ એક નંબર આપણે. શાક મજાક મજાકમાં કહી.
એટલે મિત્રો, આપણે તમે જોઈ શકો છો આ દેશી. Welcome to Kathiyawadi Bhadaka YouTube ચેનલમાં.
Welcome to Kathiyawadi Bhadaka YouTube ચેનલમાં. તો
તો કેમ છો બધા? તો આજે ફરીવાર નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આજે આપણે બનાવવાનું છે ભરેલા રીંગણાનું શાક.
શાક.
તો તમે વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે પેલા રીંગણા તોડીએ. Let's go.
તો આપણે જવાનું છે એટલે આપણી વાડીમાં.
રીંગણા તોડવા.
તો હું પ્રદીપભાઈ જાય છે, મારા પ્રદીપભાઈ જાય છે, મારી પાસે હેલો.
ફાઇનલી આપણે અહીં તોડવાના રીંગણા. ચાલુ જોઈએ આપણે
તો આ છે આપણી વાડીની રીંગણી.
ક્લીન જાય છે મારે. અને આ છે આપણી રીંગણી, તમે જોઈ શકો છો. આપણે અહીં અમારી ગોતવાના રીંગણા અને આપણે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. તો તમે જોઈ શકો, આ દેખાય ત્યાં સુધી એટલી રીંગણી છે. અને હવે આપણે તોડવાનું છે આમાંથી રીંગણા. આપણે ડાયરેક્ટ ખેતરમાં તોડવાના છે ત્યાં, એટલે બેસાતા બેસાતા લાવવાના નથી. તો અમારા જગદીશ આવી ગયા છે, એટલે આમ ચાલો ચાલુ કરી દઈએ તોડવાનું. ચાલો let's go. તો તમે જોઈ શકો છો, અમારા જગદીશભાઈ પહેલું રીંગણાનું મુહૂર્ત કરી દીધું છે. આ જો અમે અમારી બાજુ આવા રીંગણા થાય છે, મોર પીસ. ચાલો તો આપણે ચાલુ કરી દઈએ. પછી અમારા જગદીશભાઈ રીંગણા ગોતે છે અને આ બધા વચ્ચે છે ચડે. હમ આ તમે જોઈ શકો છો, ડાયરેક્ટ તમે જોઈ શકો તાજું અને આમ
ડાયરેક્ટ રીંગણીના તો રીંગણા
ડાયરેક્ટ રીંગણીના
મસ્ત મજાના.
મસ્ત મજાના તોડવા મળ્યા છે અમારા જગદીશભાઈ. આ તમે જોઈ શકો છો, આ રીંગણી તમે જોઈ શકો છો કઈ રીતે આપણે તોડી છીએ રીંગણા. અને હા મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જોઈ શકો છો, આ તમે જોઈ શકો ચાલુ છે. તમે જોઈ શકો અમારા જગદીશભાઈ ગોતે છે રીંગણા
ડાયરેક્ટ આપણી વાડીના જ તે.
ડાયરેક્ટ આપણી વાડીના દેશી પ્યોર ઓર્ગેનિક. આ તમે જોઈ શકો છો, આ રીંગણી છે અને આમાં તોડી છે. હા, હારે સાથે આમાં સોળા પણ છે. સોળાનું શાક નથી બનાવવાનું, પણ આપણે તોડવાના રીંગણા. આ તમે જોઈ શકો છો, તોડી છે. હમ તમે જોઈ શકશો અમારે જગદીશ રીંગણા તોડે છે. અહીં તમે જોઈ શકો છો
इसको बोलते हैं बैंगन।
बैंगन बैंगन,
इसको हिंदी में क्या बोलते हैं आप कमेंट कर देना।
हमको तो पता नहीं हिंदी में क्या बोलते हैं इसको। તમે જોઈ શકો આપણે એટલા રીંગણા તોડી લીધા છે.
થઈ ગયા।
અને હવે અમારે જગદીશભાઈ સાથે સાથે અરે મરસા પણ અમે લેતા જઈ તોડીને. તમે જોઈ શકો છો વાડીના કાઠિયાવાડી, તમે જોઈ શકો છો. એટલે ચાલો મરસા તોડી લઈ પેલા.
વાડીના સ્પેશિયલ.
दोनों ક્વોલિટી મિલતી હે, તીખા और મોળા. તો ચાલો આપણે ભાગીએ. કમ્પ્લીટ થઈ ગયું ને આપણે તોડીને ભાગીએ આપણી જગ્યાએ. ફાઇનલી મિત્રો આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે રીંગણા મરચાં એવું તોડી લીધું છે. આપણે હવે જવાનું છે આપણી જગ્યાએ. અમારા જગદીશભાઈ બે નીકળી જશે જગ્યાએ જવા. ફાઇનલ મિત્રો આપણે બધું લઈ આવ્યા છે, રીંગણા એનું બધું આવી ગયું છે. રીંગણાનું સરસ મજાનું આવી ગયું છે આપણું. કેમ કે આજ બનાવવાનું છે આપણે ભરેલા રીંગણાનું શાક. તમે જોઈ શકો કેવું સરસ મજાનું બધું આ બધું આપણે વસ્તુ આવી ગયું છે. અમારા જગદીશભાઈ બધા આવી ગયા છે. તમે જોઈ શકો આપણે પહેલાં રીંગણા ધોવાના છે. તો ચાલો આપણે રીંગણા ધોઈ નાખીએ પહેલાં. ચાલો let's go. આપણું કામકાજ પતાવી લઈએ. અને આજ મોડું થઈ ગયું છે પાછું, તમે જોઈ શકો છો સાંજ પડવા આવી ગઈ છે. અને ચાલો તો પહેલાં આપણે આપણું કામકાજ પતાવી લઈએ. તો ચાલો આપણે મરચાં બધું ધોઈ નાખીએ. ચાલો તો આપણે અમારા જગદીશભાઈ ધોવા માંડ્યા છે. તમે જોઈ શકો તમારા જગદીશભાઈ ધોવે છે રીંગણાનું બધું. આ સાંજ સમયનો અમારા વાડીનો તમે નજારો જોઈ શકો, કેવું સરસ મજાનું શાંતિપ્રિય વાતાવરણ, બધું મસ્ત મસ્ત ચોમાસાનું લીલું લીલું થઈ ગયું છે. તમે જોઈ શકો છો. અમારા જગદીશભાઈ રીંગણા ધોઈ નાખ્યા, તમે જોઈ શકો છો. આપણે વાડીના દેશે તમે જોઈ શકો તોડીને લેવા છે. આપણે આજે બનાવવાનું છે ભરેલા રીંગણાનું શાક. તો ચાલો હવે આપણે ધોઈ નાખ્યા છે અને ડુંગળીનું બધું મળવાનું છે. આપણે ડુંગળીનું સવાણું બધું આવી ગયું છે. આપણે લાવવાનું નથી નાખવાનું એ બધી વસ્તુ આવી ગયું છે. તો ચાલો આપણે આપણું કામકાજ કરી દઈએ. ચાલો આમ બધું વસ્તુ આવી ગયું છે. આપણે મસાલો ને બધું તમે જોશો, ખાણી ને બધું આપણે બધું વેરે બધું વસ્તુ લેતા હશે, ઘટતું હશે પાછું લઈએ છીએ આપણે. અને તમે જોશો આ મોડું પણ થઈ ગયું છે, મારા ભાઈ બંધો જરા આવવાનું બાકી છે, મોડું થઈ ગયું છે અને બધું વસ્તુ આવી ગયું. ચાલો આપણે કામકાજ કરવા મળી શરૂ આપણું. તો અમારે જગદીશભાઈ સાયકલ ભૂલાઈ ગઈ, લેવા ગયા છે. હા મિત્રો, ઘણી વાર આપણે તમને કોમેન્ટ કરો છો પણ બધી કેવી કોમેન્ટ કરો છો મને એમ દાંત આવી ગયા. એક કોમેન્ટ કરેલી હતી તમને કોમેન્ટનો અમે એક નોખો ક્યુ ને વિડીયો બનાવીશું ત્યારે જવાબ આપી દઈશું. અને તમે જોઈ શકો છો આપણે વાડી છેલ્લે ઠેઠ બેઠા છીએ અને કેવું બધું તમે જોઈ શકો કેવો વ્યૂ સરસ મજાનો છે આપણી વાડીનો. અહીંયા મજા જ આવે રાખે ગામડાનું જીવન એટલે એકદમ મજા મજા ગામડામાં રહી એટલે. તમે જોઈ શકો કેવું સરસ મજાનું બધું આપણું છે ને, કોઈ એવું નથી, હું એકલો જ છું એટલે આમ જગદીશભાઈ હતા એ આમ જશે લેવા, ભૂલાઈ ગયું. અને હા મિત્રો, તમે અમારી ચેનલમાં જો પહેલી વાર આવ્યો તમારી ચેનલને જરીક સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ જરૂર કરતા રહો તમારી ચેનલને. આવા નવા વિડીયો અમે લાવતા રહીશું. અને તમારા અમારો વિડીયો ગમે તો આગળ શેર કરવો, જે કે અમને ફાવે એવું બધું બનાવીએ છીએ. હવે તો બહુ ફૂલ ફાવડતું ફાવતું નથી એટલે રેવા અમને આવે આવડે એવું બનાવીએ છીએ અને સપોર્ટ કરતા રહો. તો અમારા જગદીશ આવી જાય ત્યાં સુધી હું કંઈક થોડુંક બીજું કામ કરી લઉં થોડુંક. સારું, પછી મળીએ. ડુંગળી કાપવાનું ચાલુ કરી દેવાનું છે અને આજ અમારે બહુ મોડું થઈ ગયું છે, એટલે બહુ સાંજે કરતાં અમારે મોડું થઈ ગયું છે. હવે બધું લઈ આવ્યા છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલ મિત્રો, પહેલાં હવે ડુંગળીનું કામકાજ પેસ્ટ બનાવી લઈએ. અને તમે જોઈ શકો છો અમારા વિદેભાઈ પણ આવી ગયા છે, એ આમ હાલ આવે છે માવો સોલતા સોલતા, કેમ કે અમારા વિદેભાઈ માવાનો શોખીન બહુ છે. હા તમને દેખાશે છે, જોઈ આવે માવો સોલતા સોલતા આવી આવે છે.
તો ફાઇનલી આપણે મિત્ર લહણ ફોલવાના છે ને
અને અમે હું કરી નાખું ડુંગળીની પેસ્ટ તૈયાર, અને બે કામ કરી લઈએ.
ફાઇનલ મિત્ર આપણે ડુંગળી પીસાઈ ગઈ છે.
તો આપણી ડુંગળીની પેસ્ટ થઈ ગઈ છે તૈયાર મિત્રો. હવે આપણે ખાંડવાનું છે સવાણું, કેમ કે મિત્રો આ થોડીક મને હાથમાં વાગ્યું છે એટલે અમારા જગદીશભાઈ ખાંડી નાખશે, કેમ કે તમારે થોડુંક વધારે અમારે જગદીશભાઈને કરવું પડશે. ડુંગળી નંદી પાણી થોડુંક કરી નાખી મેં તૈયાર.
તો ફાઇનલ મિત્ર આપણા ટમેટા પણ મોળાઈ ગયા.
તો ફાઇનલ મિત્રો ટમેટાનું પેસ્ટ થઈ ગયું તૈયાર અને અમારે જગદીશભાઈ કરશે સવાણું ને ખાંડવાનું છે, તો એ કામકાજ કરી નાખશે. કેમ કે બંને વસ્તુ ત્રણેય વસ્તુ થઈ ગયું છે તૈયાર. અને સાથે સાથે સવાણું કેમ ખાંડીની અંદર નાખવાનું છે ભરેલા રીંગણા. અને હા મિત્રો,
ફાઇનલ મિત્રો આપણે રીંગણા ભરવાના છે એટલે એમાં સવાણું નાખવું પડશે.
હા તે આપણે તમારા જગદીશભાઈ તોડે છે હવે. અને હા મિત્રો, કેમ કે આમાં માંડવીના દાણા ને એવું બધું પણ હોય, કેમ કે દાદી વસ્તુ હોય, પણ અમે તો આ બાજુ રહી એટલે અમે તો અમે એટલું જ નાખીએ, કેમ કે અમને બહુ મજા આવે નહીં, માંડવી દાણા મજા ન આવે એ માટે અમે બહુ નાખીએ નહીં. તો આ એટલું નાખીશું, તમે પણ નાખી શકો છો માંડવીના દાણા, ખારસિંગ એટલે એ બધું નાખ્યું, પણ અમે કંઈ જાદુ આ લાવ્યા નથી, એટલું જ લેવા એટલે અમે એટલું જ નાખશું.
હવે અમારે જગદીશભાઈ ખાંડી નાખીએ સવાણું, કેમ કે જે આપણે રીંગણા અંદર નાખવાનું હોય.
તો ફાઇનલી આપણું સવાણું લઈ ગયું. આદુ મરચાં. તો હવે આપણે આદુ ને મરચાંની પેસ્ટ બનાવી લઈએ.
આપણું સવાણું ખંડાઈ ગયું છે, આપણી લસણ ગળ્યું થઈ ગયું છે, ડુંગળીની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, ટમાટર તૈયાર થઈ જાય. અમારે આદુ ને એવું બધું કરે છે કામકાજ. અને હવે આપણે કરીશું આપણા રીંગણાનું કામકાજ ચાલુ. ચાલો આપણે એને મોડી નાખીએ અને આજ મોડું બહુ થઈ ગયું છે અમારે. ચાલો મેં જલ્દી ઉતાવળ રાખી. તો ચાલો હવે આપણે ભરી લઈએ રીંગણા.
આ લીટી આવડે એટલે અડધું કાપી નાખશું. ચાર શીરા કરી નાખવાના આમ કરે.
શુદ્ધ દેશી કાઠિયાવાડી સ્ટાઇલ અમારી. આ વખતે આધુનિક નથી, આ પછી પાછો વિડીયો બનાવીશું એ તમે જોજો, આનાથી એમ જોરદાર બનાવીશું. આજ કે કેમ કે આજ કોઈ નથી અમારે, આજ થોડુંક ઓલું પ્રોબ્લેમ બહુ થઈ ગયો, મોટો જબર થઈ ગયો. બનાવવાનો વિડીયો હતો ને, પણ આજ એકેય સભ્ય અમારે નહોતા ને, આજ બહુ ઓલું થઈ ગયું છે.
બહુ મારા જો મારે વીડિયો ઉતારવો
પ્લસ કેમેરામેન નથી, આજ ન બનાવ્યો સારું હતું, પણ તો હવે બધું લાવી નાખીને બધું તાર થઈ ગયું, પણ પછી એમ કહું બનાવી નાખીએ. હાલો આ તો અમારે જગદીશભાઈ કઈ રીતે કરે છે બધું. અને વધુ બધી વસ્તુ એને લાવ્યો તો એટલું જ છે, એટલું વસ્તુ છે આપણે એમાં બનાવવાનું છે. અને રીંગણા તમે જોયો એકદમ આમ બહુ સરસ મજાના સ્પેશિયલ વાડી તમે જોઈએ છે તોડાય આપણે કઈ રીતે તોડ્યા હતા સ્પેશિયલ, આમ ત્યાં લેવા નથી, ડાયરેક્ટ વાડીને તોડેલા છે.
સ્પેશિયલ વાડીના.
અમારું કાઠિયાવાડ જ એવું છે બધું, આમ બધું વસ્તુ મળી જાય. અને આ વખતે આપણે વિડીયો બનાવીશું કંઈક અલગ રીતે બનાવીશું. આ લોકેશન ઉપર નહીં હોય આજકાલ, બીજી લોકેશન ઉપર છે. સરસ મજાનું કંઈક બીજે આવું છે આજકાલ, લોકેશન બદલાવવું છે.
કેવો વિડીયો બનાવો દિવાળીમાં તે જરીક કોમેન્ટમાં કહી દેતો.
હા, દિવાળીમાં કેવો વિડીયો બનાવો જરીક કોમેન્ટ કરી દો અમારે જગદીશભાઈ એમ કે.
તો આપણે હવે
તો આપણું કામકાજ થઈ ગયું છે પૂરું. અને તમે જોઈશો સરસ મજાના રીંગણા કરી નાખ્યા, કાપી કાપીને તૈયાર, સરસ મજાનું બધું વસ્તુ થઈ ગયું છે તૈયાર. અને હવે ચાલો આપણે ભરી લઈ રીંગણા ભરવાના, ચાલો આપણે પહેલાં ભરી લઈએ.
ગ્રેવી.
તો હવે આપણે બનાવવાની ગ્રેવી. અને હવે આપણે નાખીશું સવાણું, કેમ કે અમે આ સાધન વસ્તુ થોડુંક વસ્તા બધું નહોતા લાવ્યા, એટલે આપણે સ્પેશિયલ આ સુવિધા ઓલી કરી છે.
આમ આપણને
આ મરચાં ને એવું થોડુંક અમે કંઈ અલગ રીતે બનાવવાનું છે આજકાલ. આપણે થોડુંક કેવું બને એમ તમને કહેશું અલગ રીતે. આ તમે જો લસણ નાખવાનું હવે આપણે
લસણ ને ઓલું બધું એવું નાખી દીધું. આપણે નાખ્યું થોડુંક જીરું,
જીરું નાખવાનું છે. આમ થોડુંક અલગ રીતે બનાવીએ એટલે તમે કઈ રીતે બનાવતા એ ખબર.
સ્વાદ અનુસાર નિમક,
હમ સ્વાદ અનુસાર મીઠું નાખી દેવું, નિમક એટલે એટલે આપણે થોડીક થોડીક હળદર નાખી દેવું. હળદર તો આમ સેજ નહીં લાલ દેવું, પણ થોડીક આમ નાખો. અને હવે આપણે નાખી દઉં મેન વસ્તુ આપણું મરચું.
મરચું. એ તમને જેવું ભાવ તેવું ના ખાય.
હમ જેટલું આમ તીખું દેવું, વધારે તીખું ઓછું તીખું.
હવે આપણે આમાં નાખવાનું છે તેલ,
ચાલો, તો આપણે આમાં નાખી દઈશું તેલ,
થોડુંક જ નાખવાનું છે આમાં.
જાજુ નહીં, થોડુંક જ.
પછી આ બધા આપણે કરી નાખવાનું થોડુંક થઈ ગયું છે હવે રેડી.
થઈ ગયું છે રેડી. અને હવે આપણે ભરશું રીંગણા. તમે જોઈ શકો આપણે મેન વસ્તુ છે જે તમારા જગદીશભાઈ ભરે છે. તમે જો, તમારા જગદીશભાઈ પેલું રીંગણું ભરી દીધું છે સરસ મજાનું. અમારે ભરવા માંડ્યા રીંગણા. જગદીશભાઈનું તમને કહો એમ કામ સારું ફાવે હું, એટલે વધારે અમારે જગદીશભાઈ કામ કરે. તમે તે પૂછતા એ કોમેન્ટ કરી રાખો તમે તારે, એમાં પછી એમ જવાબ દેશું. તમે તારે કોમેન્ટો એક ક્યુ અને વિડીયો બનાવીશું ને તારે થોડોક સપોર્ટ કરતા રહેજો અને અમારી ચેનલને, કેમ કે
તમારે કોઈને લગ્નનો ઓર્ડર દેવો હોય તો દે દો,
તારા કોઈકના લગ્નનું શાક બનાવવાનો ઓર્ડર દેવા દે, અમારા જગદીશભાઈને દે દો, બનાવી દે શાક રીંગણાનું.
પણ મને આવડતું નહીં, આ તો ખાલી મજાક મજાકમાં કહી.
હવે અમારા જગદીશભાઈ દેશી રીતે સ્ટાઇલમાં મૂકવા મળે છે બધું બનાવીને.
તો હમ ભર રહે હે બેંગન કો.
ચલો આજ થોડા હિન્દી મેં બાત કર લેતે हैं सबके સાથ. અને મિત્ર, તમને એમ લાગતું છે આ બે કેમ, અને તમને કહેતા તમે કહેતો એ પ્રમાણે આ આવ્યો અમારો કેમેરામેન, થોડોક ઓલો થઈ ગયો છે, થાકી ગયો છે, ગામમાં ગયો છે. ફાઇનલી મિત્રો આપણે રીંગણા ભરાઈ ગયા છે અને તમે જોઈ શકો આ રીતે બધું આપણું કામકાજ થઈ ગયું છે. ફાઇનલી મિત્રો આપણું બધું કામકાજ થઈ ગયું છે અને હવે આપણે શેડવાનું છે. તો આજ તમે જોઈ શકો અંધારું થઈ ગયું છે અને આપણે તો શેડવાનું તમે રઘુભાઈની બનતન ગોતે છે. ચાલો આપણે હવે શેડવાનું કામ કરી ચાલુ સુલો બોલો બધું બને તાર કરી નાખી. ચાલો ચાલો લેસ આપણે કામકાજ ચાલુ કરી દઈએ આપણું. અને સાંજ થઈ ગઈ છે અને બહુ સાંજ થઈ ગઈ, એટલે ચાલો આપણે કામકાજ કરી લઈએ. તેલ હવે હવે જગદીશભાઈ નાખે છે જીરું. તેલ આવી ગયું એટલે આપણે નાખી દઈએ જીરું. પછી આ નાખશે લસણ મરચાંની પેસ્ટ.
લસણ
અને હવે નાખવાના આપણે પછી નાખવાને પછીનો વારો છે ડુંગળીનો. તમે ધબાડો થાય છે તમે જોઈ શકો, પણ આપણે વાડીએ છે એટલે આપણે કાંઈ ગેસ બેસ ન હોય એટલે આપણે આમ જ હોય કાઠિયાવાડી સ્ટાઇલ. અને હવે નાખે છે ડુંગળી. તમે જોઈ શકો જગદીશભાઈ નાખી દીધી છે ડુંગળી.
આપણે શેડવાની છે.
હવે આપણે શેડવાને પછી નાખવાની હારી સાથે સાથે વાહેલી.
હવે નાખી દઈએ ટમેટાની પેસ્ટ. હવે નાખી દઈએ ટમેટા. ફાઇનલ મિત્રો, આપણે બધું વસ્તુ નાખી દીધું છે.
હવે એને ક્લિક ચડવા જવાનું છે. આપણે આપણે આપણી મોજમાં જ બનાવવાનું.
કેમ આમ તમે જોઈ શકો વાડીનો આમ દેશી ચૂલો તમે જોઈ શકો છો, મજા આવે રાખે. અમારા કેમેરામેન છે એ કામકાજ કરે છે, તમે જોઈ શકો છો.
આ તમારા કેમેરામેન શાક બનાવે છે, તમે જોવો એકવાર.
હમ કેમેરામેન બનાવે ધવાડા લાગે છે અમારા કેમેરામેનને. ને હવે અમારા મિત્રો અત્યારે એમને ફોન આવ્યો બે ભાઈબંધનો, કેમ કે એ હવે આવે છે ખાવા, એટલે રીંગણાનું શાક ખાવા આખા રીંગણાનું. કેમ કે આજ આવ્યા નહીં દિવસે નહોતા, એ એક પછી ભાઈબંધ કામે ગયેલો હતો, એક ઘરે હોય, એટલે એ હવે આવે છે. તો આગળ આવે તો તમને બતાવું તમને. ફાઇનલી મિત્રો, હવે આપણે તમે જોઈ શકો છો આ દેશી સરસ મજાના ભરેલા રીંગણા આવી ગયા છે ને હવે આપણે નાખવાનું છે એની અંદર. તો ચાલો મારા જગદીશભાઈ એક એક કરીને નાખવા માંડ્યા. તમે જોઈ શકો છો આમ મજા જ આવી રહ્યા છે ખાવાની. તમે જોઈ શકો છો કેવું સરસ મજાની આમ રીતે બનાવ્યું છે મેં. જાદામાં જાદા શેર કરજો કાઠિયાવાડી સ્ટાઇલમાં રીંગણાનું શાક, આખા રીંગણાનું એ પણ તમે જોઈ શકો છો, મજા જ આવી રહ્યા. અમારા જગદીશભાઈ નાખવા માંડ્યા છે, જોઈ લો તમે આમ જો તમને આમ જોતા જ પાણી આવી રહ્યા. જોઈ લો તમે આમ સરસ મજાનું નાખી દીધું. તો હવે આપણે સડવા દેવાના છે રીંગણાને. અને પહેલાં આપણે નાખી દઉં ઉપર હળદરનું નાખવાને, પહેલાં નાખી દઈએ મિત્રો, આપણે નાખી દઈએ હળદર, પછી નાખી દઈએ મરચું. ચાલો આપણે નાખી દઈએ મરચું, હજી થોડુંક નાખી દઈએ. તો ફાઇનલી મિત્રો આપણે નાખી દીધું મરચું ને બધું તૈયાર થઈ ગયું છે. હવે સડવા દેવાનું છે, આપણે પાણી નાખવાનું છે આપણે ઉપર. તો ચાલો નાખી દઈએ પાણી. ચાલો મારે જગદીશભાઈ નાખે છે પાણી. તો ફાઇનલી મિત્રો હવે નાખી દીધું છે પાણી, બે ગ્લાસ પાણી નાખી દીધા છે આપણે. અને હવે આપણે આને સડવા દેવાનું છે. હવે આને સડવા દેવાનું છે આપણે, સારું સડવા દઈએ. તો ફાઇનલી મિત્રો અમે જોઈ લઈએ શાક, કેમ કે આપણે જોઈ લઈએ કેવું સીડું છે, તો વાડા નીકળે છે વધારે. તો તમે જોઈ શકો હજી તો રહો છે, એટલે આપણે હજી સડવા દેવાનું છે થોડી વાર. તો ફાઇનલી મિત્રો મારું ભરેલા રીંગણાનું શાક બનીને થઈ ગયું છે તૈયાર. તો ચાલો આપણે ઉપર ઉસર ઉતારી લઈએ.
તારી લઈએ.
અમારે ઉતારી લીધું છે, જોઈ શકો છો
તો તમે જોઈ શકાય છો, મસ્ત મજાનું બની ગયું છે.
આપણું શાક તૈયાર થઈ ગયું છે. ચાલો હવે આપણે જમવાનું છે.
જગદીપભાઈ ટેસ્ટ કરી લઈ કેવું બીનું છે. તો અમારે જગદીપભાઈને પૂછીએ કેવું બીનું, કેવું બીનું જગદીપભાઈ? હાલો અમારે હવે અમારા કેમેરામેનને પૂછી લે અમારે કેવું બીનું એમ ત્યાં. તો કેમ બીનું વિજયભાઈ?
મસ્ત બન્યું.
હા વિજયભાઈ કે આપણે ટેસ્ટ કરી લઈએ. ચાલો તો ફાઇનલી મિત્રો મસ્ત બીનું છે. તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બાય બાય.